અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આજરોજ કંપની ખાતે કંપનીના ડાયરેક્ટર નિખિલ ચોપરાની ઉપસ્થિતિમાં ભરૂચની રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપનીના 250 જેટલા કર્મચારીઓએ રક્તદાન કરી જરૂરિયાતમંદ લોકોના જીવ બચાવવામાં સહભાગી બન્યા હતા. કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી, એચઆર હેડ ભરત પરમાર સહિત કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ અને રેડ ક્રોસ બ્લડ બેંકના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા.
Nikhil Chopra from JB Chemical and जिस तरह से प्रोग्राम आयोजित किया गया है with the help of Red Cross और जेबी केमिकल के सब एम्प्लॉयज़ को धन्यवाद देना चाहूँगा कि 250 बॉटल ब्लड डोनेशन का कैंप की हम आज होने वाला है. और ये I think every year we do this program which is very helpful जो बाहर पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है, तो इन जिन जिन लोगों को ब्लड की ज़रूरत पड़ती है, I think JB chemical के एम्प्लॉयज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये program with help of Red Cross कर रहे हैं और ये हम प्रोग्राम कंटिन्यू करते रहेंगे।
12 એપ્રિલના રોજ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અંદાજે 250થી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે. જેબી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે. 5મી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોઈએ છીએ. આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સીઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપરાજી બી હાજર રહીને આ પ્રસંગમાં મોટિવેટ કરી રહ્યા છે. આ પ્રસંગે જેબી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું કે વધારે ને વધારે બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.